હલો મારું નામ છે ડૉક્ટર રોહિત પંડિત અને હું રાપર કચ્છથી આવું છું અને અહીંયા અમે લોકો બધા રીનીટના સ્ટુડન્ટો ઘણી સંખ્યામાં બધા એકત્રિત થયા છે હવે અમારી એક જ માંગ છે કે રીનીટ ન થવી જોઈએ કારણ કે જે જે લોકોએ દિવસ અને રાત એક કરી અને જે કાંઈ પર્સન્ટેજ એના શક્તિ મુજબ આવેલા છે અને એને સફળતા પૂરી મળે અને પૂર્ણ અમને ગવર્મેન્ટ ઉપર ભરોસો છે અને સિસ્ટમ ઉપર એ ભરોસે છે અને અમારો આ અવાજ અમે દિલથી બોલીએ છીએ કે અમારો રીનીટની માંગ અમારી છે તો સુપ્રીમ કોર્ટ કે જે એને સંબંધિત જોડાયેલા લોકો છે અમારો અવાજ આ સાંભળે મારું નામ શિલ્પા પંડિત છે હું કચ્છથી આવું છું ને મારા બે છોકરાઓને એકને યુજી નીટ ને એકને પીજી નીટ એ કાલે રાત્રે દેવાની હતી રાત્રે આઠ વાગે કેન્સલ થઈ આજની એક્ઝામ એ આના માટે હતી આની જે એને માર્ક આવેલા છે આટલા બે બે વરસથી છોકરાઓ મહેનત કરે છે અને હવે એમ કહે કે રીનીટ લેવાય પાછું વચ્ચે બે મહિનાનું વેકેશન હવે એ બે મહિનાના વેકેશનમાં જે એનો બે વરસનો જે ફ્લો હોય વાંચવાનો એમાં બ્રેક થઈ ગયું ને તો એ પછી કેવી રીતના એ બધું મેનેજ થાય આ તો હોવી જ ન જોઈએ સર ચાલે જ નહીં આવું મારે રીનીટ નથી નહીં નહીં મારું નામ વેદ ભોજાણી છે અને અમે અહીંયા એ ડિમાન્ડ કરી છે કે રીનીટ ના થાવી જોઈએ એ પણ કાળે અમે આટલા વર્ષોથી બે અઢી વર્ષથી એકધારી મહેનત કરી છે રાત્રે બે બે ત્રણ ત્રણ વાગ્યા સુધી વાંચ્યું છે બધી વસ્તુઓ સેક્રિફાઈસ કરી છે તો અમારો શું વાક હતો આ બાબતમાં અમે સરસ માર્ક્સ લઈ આવ્યા અને અમને સારી કોલેજ અમે ડિસર્વ કરી છીએ તો પછી અમારી રીનીટ શું કામ થવી જોઈએ અને એની શું ગેરંટી છે કે હવે જો રીનીટ થઈ તો પણ અમને સાચું પ્રોપર પ્રોપર માર્ક્સ મળી શકશે કે પ્રોપર જસ્ટિસ મળી શકશે પાછો આવો કેસ ના થાય એની પણ શું ગેરંટી એટલે અમે તો એ જ ડિમાન્ડ કે રીનીટ ના થવી જોઈએ અને જે સ્ટુડન્ટ્સ એ ડિમાન્ડ કરે છે કે રીનીટ કરો એ બધા મોસ્ટલી એ જ સ્ટુડન્ટ છે કે જે લોકોને ચારસો કે પાંચસો માર્ક છે કે ક્વોલિફાય નથી થયા અને કોમ્પિટિશનમાં એ જ થવાનું કે ઉપર તો થોડાક જ સ્ટુડન્ટ્સ આવવાના તો જે બાકીના સ્ટુડન્ટ્સ જે લોકોને નેક્સ્ટ યર આપી શકતા હતા એ લોકો તો એ જ ડિમાન્ડ કરવાના કે રીનીટ કરો પણ અમારા સ્ટુડન્ટ્સ જે અમે માઇનોરિટી છીએ ઓછા જણા છીએ એ લોકોનો શું વાક હતો અમે તો સાચી મહેનત કરી હતી અમારી સાથે અહીંયા પણ ઘણા બધા સો બસો જણા અત્યારે ઊભા છીએ અમે જો જેમ મેં કીધું એમ કે અમે અહીંયા ઓછા સ્ટુડન્ટ્સ છીએ જે સારા માર્ક્સ આવ્યા છીએ પણ અમારો અવાજ પણ સંભળાવો જ જોઈએ અવારનવાર આવી ઘણી સમસ્યાઓ બની છે હમણાં પીજીમાં પણ આ જ વસ્તુ થઈ યુજીસી નેટમાં પણ થઈ છે તો એ આ લોકોનો શિક્ષણ મંત્રીઓનો ને એ લોકોનો વાક કહેવાય કે આવી રીતે એક્ઝામ્સની જે ક્લેરિટી હોવી જોઈએ નથી રહેતી અને આવી રીતે ઘણી બધી પ્રોબ્લેમ્સ ઊભી થાય છે ડૉક્ટર હિતેશ બુદ્ધદેવ રાજકોટ હવે અમારી એક જ ડિમાન્ડ છે કે રીનીટ શું કામ ફરીથી ખાવી જોઈએ બરાબર છે જે લોકોએ જેન્યુનલી ઓનેસ્ટલી આ લોકોએ ત્રણ ચાર દિવસ વર્ષ સુધી મહેનત કરીને એક્ઝામ આપી છે એ લોકોએ ઓનેસ્ટલી એક્ઝામ આપી છે કંઈ ચોરી કે કંઈ કર્યું નથી તો એ લોકોને પનિશમેન્ટ શું કામ જે લોકોએ કર્યું છે એક બે જગ્યાએ એક બે સેન્ટરમાં થયું છે ત્યાં પનિશ કરો ને આખા એક લાખ વિદ્યાર્થીઓ માટે બીજા ત્રેવીસ લાખ વિદ્યાર્થીઓ બધા એક્ઝામ્સ કેમ લેવી જોઈએ એક લાખ વિદ્યાર્થીઓને વધારે માર્ક આવ્યા છે બરાબર છે એ લોકો રિમાન્ડ રીડિમાન્ડ કરતા નથી પણ જે લોકોને ઓછા માર્ક આવ્યા છે એ લોકો ડિમાન્ડ કરે છે કે એ લોકોને બીજો ચાન્સ જોઈએ છે નીટ લેવા બીજો ચાન્સ મળે એટલા માટે એ લોકો કહે છે કે અમારી એક્ઝામ ફરીથી લ્યો શું કામ ફરીથી એક્ઝામ લેવાઈ જોઈએ આ એક લાખ વિદ્યાર્થીઓને શું વાકે ક્વોલિફાય થઈ ગયા તો એ લોકો માનસિક ડિપ્રેશનમાં નહીં જતા રહીએ કોની રિસ્પોન્સિબિલિટી રહેશે રિનીટ ન થવી જોઈએ એકચ્યુઅલી જે લોકોએ ગેરરીતિ કરી છે જે તે સેન્ટરમાં એ લોકોને પનિશ કરો અમને ન્યાયતંત્ર ઉપર પૂરોપૂરો ભરોસો છે કે અમારી માગણી સ્વીકારશે અને અમે મીડિયા થ્રુ એ લોકોને એ જ કહેવા માગીએ છીએ કે અમારી દસ ટકા જે લોકો છે જે રીનીટ નથી રીનીટ નથી માગતા એ લોકોને સાંભળો નહીં તો અમારો અવાજ નેવું ટકાના અવાજ નીચે દબાઈ જશે એ અમારી ડિમાન્ડ છે એડમિશન ચાલુ છે ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે ગુજરાત ઇન્ડસ્ટ્રીયલ ફાયર એન્ડ સેફટી એકેડમી પ્રેક્ટિકલ તાલીમમાં ફાયર ડ્રીલ રેસ્ક્યુ આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે ત્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ તો આજે જ અવશ્ય મુલાકાત લો ગુજરાત ઇન્ડસ્ટ્રીયલ ફાયર એન્ડ સેફ્ટી એકેડેમી ભુજ અમારું સરનામું નોંધી લેશો બીજા માળે રાષ્ટ્રભાષા ભવન બસ ફોટની સામે ભૂજ કચ્છ